Young Gujarat digital ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સુરત જિલ્લાના માંડવી તાલુકામાં આવેલા ટીટોઈ ગામની આંગણવાડી નંબર એક જર્જરિત હાલતમાં. માંડવી તાલુકાનું ટીટોઈ ગામ છેલ્લા ઘણા સમયથી ગંભીર સમસ્યાનો સામનો કરી રહ્યું છે. ગામની આંગણવાડી ક્રમાંક એકનું મકાન વર્ષો જૂનું અને બેહાલ હાલતમાં છે. મકાનની છતમાંથી વરસાદ દરમિયાન વરસાદનું પાણી ટપકતું રહે છે, દિવાલો ભેદાઈ ગઈ છે અને સલામતીના તમામ ધોરણો બગડી ચૂક્યા છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે આ સ્થિતિ છેલ્લા પાંચથી છ વર્ષથી યથાવત છે, છતાં સંબંધિત વિભાગે નવી આંગણવાડીનું કાર્ય હાથ ધર્યું નથી. પરિણામે નાના ભૂલકાઓ, માતાઓ અને આંગણવાડી વર્કર સૌને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ખરાબ હાલતને કારણે આંગણવાડીનું મૂળ મકાન ઉપયોગ લાયક ન રહેતા બાળકોને જૂના દૂધ ડેરીના મકાનમાં ભણાવવાની ફરજ પડી રહી છે. નાની અને અયોગ્ય જગ્યા હોવા છતાં રોજ બાળકો ત્યાં જ રહેતા હોય છે, જે સ્પષ્ટ રીતે સુરક્ષા જોખમ ઊભું કરે છે. ગ્રામજનોએ ખંતપૂર્વક જણાવ્યું કે પાંચથી છ વર્ષની રજૂઆત છતાં કામગીરી શરૂ થઈ નથી. ટીટોઈ ગામના લોકો હવે તંત્રને તાત્કાલિક હસ્તક્ષેપ કરવાની માંગણી કરી રહ્યા છે. ગ્રામજનોએ આંગણવાડીનું મકાન તત્કાલ મરામત કરવા અથવા નવા મકાનની મંજૂરી આપી ઝડપી કાર્ય શરૂ કરવાની માંગ સાથે અવાજ ઉઠાવવાનું શરૂ કર્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે ભ્રષ્ટાચારમાં બીજા નંબરે આવતા મહિલા અને બાળ વિકાસ વિભાગમાં લાખો રૂપિયાની ખરીદીના બિલો મૂકી અને મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર આચરવામાં આવે છે, ત્યારે આવી જર્જરિત આંગણવાડીઓ કેમ નથી દેખાતી? આમ વહેલી તકે આંગણવાડી બનાવવામાં નહીં આવે તો ગ્રામજનો ગાંધી ચિંધ્યા માર્ગે જવાની તૈયારી કરી રહ્યા હોવાનું જાણવા મળે છે. Bureau chief Kiran Chaudhary, Young Gujarat Digital News, Surat.